મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત બેંકની અંદર અગત્યની ભરતી આવી છે એના વિશે વાત કરીશું, લાયકાત જગ્યાઓ શું રહેશે અને મિત્રો, અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, બેંક અંતર્ગત જાણે કે જે ઇન્ડિયન જે ઇન્સ્ટિટ્યૂટ અંતર્ગત IBPSની અંદર અગત્યની ભરતી છે. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે, જે આની અંદર કોમન રિસર્ચ રિક્વાયરમેન્ટ છે, મિત્રો, આની અંદર અલગ અલગ વેકન્સી રહેશે. તો મિત્રો, આની અંદર જે ગ્રેડ 1, ગ્રેડ 2 અને ગ્રેડ 3 માટે છે અને ઓફિસ આસિસ્ટન્ટ માટે જગ્યા છે મલ્ટીપર્પઝ માટે. તો આની અંદર ઓનલાઈન અરજી કરવાની છે. 7/6/2024થી લઈને 27/6/2024 દરમિયાન તમારે ઓનલાઈન અરજી કરવાની છે. ફી પેમેન્ટ પણ તમારે 27/6/2024 સુધી કરવાની છે. આના જે પ્રી એક્ઝામ ટ્રેનિંગના જે કોલ લેટર છે જુલાઈ 2024માં રહેશે. તો પ્રી એક્ઝામ ટ્રેનિંગ PET માટે પણ 22/7/2024થી 27/7/2024 દરમિયાન રહેશે. તો ડાઉનલોડ જે કોલ લેટર જે ઓનલાઈન એક્ઝામિનેશન પ્રિલિમિનરી અંતર્ગત જુલાઈ ઓગસ્ટની અંદર રહેશે. તો મિત્રો, આની અંદર અલગ અલગ તારીખો તમને જોવા મળશે, જે અલગ અલગ તારીખ અંતર્ગત ઓનલાઈન ઇન્ટરવ્યૂ છે એ ઇન્ટરવ્યૂ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર ઇન્ટ્રોડક્શન અંતર્ગત ઘણી બધી માહિતી તમને જોબ અંતર્ગત જોવા મળશે. તો મિત્રો, તમારા નજીકની બેંક અંતર્ગત જે ભરતી છે એ અંતર્ગત આની અંદર લિસ્ટમાં તમને જોવા મળશે. તો મિત્રો, ગુજરાતની અંદર જે અગત્યની ભરતી છે એના વિશે વાત કરીએ કે ગુજરાતની અંદર બરોડા ગુજરાત ગ્રામીણ બેંકની અંદર વડોદરા ગુજરાત અંતર્ગત આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર સ્ટેટ જે ઓફિસ છે, હેડ ઓફિસ, એની પણ માહિતી તમને આની અંદર જોવા મળશે. સાથે મિત્રો, આની અંદર જાણીએ તો મિત્રો, રાજકોટ છે એ અંતર્ગત પણ આની અંદર ભરતી જોવા મળશે. તો મિત્રો, રાજકોટની અંદર જાણીએ કે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની અંદર ભરતી છે એ અંતર્ગત ગ્રામીણ બેંકની અંદર આ પ્રકારે તમને ભરતી જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે ક્વોલિફિકેશન લાયકાત શું રહેશે એના વિશે પણ જાણીશું. અને મિત્રો, એજ લિમિટ અંતર્ગત જાણીએ કે ગ્રુપ બી અંતર્ગત જે એજ લિમિટ રાખેલી છે 18થી 28 વર્ષ, ગ્રુપ એ માટે 21થી 32 વર્ષ. સાથે મિત્રો, આની અંદર જે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ અલગ લાયકાત અંતર્ગત જે ઉંમર છે એ અંતર્ગત રહેશે. તો SC ST માટે 5 વર્ષની છૂટછાટ, OBC માટે 3 વર્ષ એ અંતર્ગત તમને છૂટછાટ પણ મળશે. તો મિત્રો, આની અંદર અલગ અલગ લાયકાત અંતર્ગત જાણીએ કે મલ્ટીપર્પઝ જે ઓફિસ આસિસ્ટન્ટ છે એની અંદર બેચલર ડિગ્રી હોવી જોઈએ, એટલે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ. તો ઓફિસર સ્કેલ 1 માટે પણ બેચલર ડિગ્રી માગેલી છે, આસિસ્ટન્ટ મેનેજર છે. તો ઓફિસર સ્કેલ 2 અંતર્ગત જનરલ બેન્કિંગ ઓફિસરની અંદર પણ ગ્રેજ્યુએશન માગેલું છે અને 2 વર્ષનો અનુભવ માગેલો છે ઓફિસર માટે. તો ઓફિસર સ્કેલ 2 માટે જે ગ્રેજ્યુએશન માગેલું છે પ્લસ 1 વર્ષનો અનુભવ પણ માગેલો છે. અને મિત્રો, ઓફિસર સ્કેલ 3 માટે પણ બેચલર ડિગ્રી અને 5 વર્ષનો અનુભવ માગેલો છે.
તો મિત્રો, આની અંદર પણ તમારું ક્રેડિટ સારું હોવું જોઈએ. તો પરીક્ષા ફી બાબતે જે એક્ઝામ ફી અંતર્ગત જે પેમેન્ટ ફી છે એના વિશે વાત કરીએ કે ઓફિસર સ્કેલ 1, 2 અને 3 માટે 175 રૂપિયા તમારે ભરવાના રહેશે, એસસી, એસટી, PWBD માટે રહેશે. તો ઓફિસર આસિસ્ટન્ટ મલ્ટીપર્પઝ માટે રહેશે જે અંતર્ગત જે રહેશે 175 એસસી, એસટી, PWBD માટે. જ્યારે આપણે ઓફિસર સ્કેલ 1, 2 અને 3 માટે જાણીએ કે 850 રૂપિયા જે રહેશે અધર કેટેગરી એટલે કે ઓબીસી અને મિત્રો જનરલ કેટેગરી માટે. એ રીતે જ 850 રૂપિયા જે જીએસટી રહેશે અધર કેન્ડિડેટ એટલે કે ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ કેટેગરી માટે. આટલી એક્ઝામ ફી જે છે એ ભરવા માટે રહેશે. તો મિત્રો, આની અંદર પ્રિલિમિનરી એક્ઝામ ઓબ્જેક્ટિવ અંતર્ગત રહેશે, જે તમે જોઈ શકો છો 45 મિનિટની છે. ઓફિસર સ્કેલ 1ની અંદર પણ 45 મિનિટ એક્ઝામ માટે સમય મર્યાદા ફાળવેલી છે. તો મિત્રો, આ એક્ઝામ બાબતે ઘણી બધી માહિતી તમને જે પણ જ્યારે પણ નોટિફિકેશન ડાઉનલોડ કરશો તમને જોવા મળશે. તો એક્ઝામ લેંગ્વેજ શું રહેશે? તો ગુજરાતની અંદર રહેશે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી જે લેંગ્વેજ વપરાશે એક્ઝામની અંદર એ રહેશે. તમારે જે પણ એક્ઝામ લેંગ્વેજની અંદર એક્ઝામ આપવી હોય એ તમે આપી શકો છો. તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ જે છેલ્લી તારીખ છે, છેલ્લી તારીખની વાત કરીએ કે 27/6/2024 તમારે આની અંદર ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, IBPS અંતર્ગત તમે ઓફિશિયલ વેબસાઇટ પર તમે અરજી કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.